દશેરા પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે શહેરના રાજમાર્ગો પર ફરતા ફેરિયાઓ દ્વારા રાવણના પૂતળા વેચવામાં આવી રહ્યા છે. દશેરા પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વડોદરા શહેરમાં તહેવારની રોનક સ્પષ્ટ દેખાવા લાગી છે. શહેરના રાજમાર્ગો પર ફરતા ફેરિયાઓ દ્વારા રાવણના પૂતળા વેચવાન કરતા નજરે પડ્યા છે. મોટા રાવણ દહનના કાર્યક્રમો સિવાય શહેરના અનેક વિસ્તારોમાં નાના નાના આયોજનો થવાની શરૂઆત થઈ ચૂકી છે. સ્થાનિક સમાજો તથા યુવા મંડળો દ્વારા ગલીઓ અને મેદાનોમાં વિશેષ કાર્યક્રમોની યોજનાઓ બનાવવામાં આવી રહી છે. સાંજે રાવણ દહન જોવા મોટી સંખ્યામાં ધર્મપ્રેમીઓ પોતાના બાળકો અને પરિવારજનો સાથે ઉપસ્થિત રહે છે. પૌરાણિક પરંપરા સાથે જોડાયેલા આવા કાર્યક્રમોમાં લોકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. દશેરા પર્વ નજીક આવતા જ બજારોમાં પણ ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. રમકડા, શૃંગાર સામાન, તહેવાર સંબંધી વસ્તુઓના નાના મોટા વેપારીઓ પણ ખાસ સ્ટોક તૈયાર કર્યો છે. વડોદરા શહેરમાં આવનાર થોડા દિવસોમાં નાના મોટા સ્તરે અનેક રાવણ દહન નિહાળવા મળશે તેવી ધારણા છે.